Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે સાડા દસ થઈ ગયા અને બધું કામ કરીને ફ્રી થઈ ગયા અને નાહી લીધું છે બધાએ, કેમ કે આજે મહેમાન આવવાના છે રાજકોટથી, પ્રકાશના ફુવાને એના દીકરાની વહુની બધા આવવાના છે, તો બધા રેડી થઈ ગયા છે. અને ઉષા દીદી ને અનિલભાઈને બધા મમ્મી પપ્પાની બધા બેઠા છે. અને નક્ષિતને વિયાને બે ગોલો ખાધો, ત્યારે પપ્પા ગોલો લઈ આવ્યા હતા, તો બે ગોલો ખાઈ લીધો નાઈને પછી કપડાં પહેરાવ્યા, નકર તો પાછા કપડાં બગાડ નાખે, વ્હાઈટ હોય એટલે. વિયાનને વ્હાઈટ હતા ને નક્ષિતને વ્હાઈટ, એ નાઈ નાયો તો તરત ગોલો ખવડાવી લીધો, નકર પછી કપડાં બગાડે. તો એ બે ગોલો ખાઈને ફ્રી થયા છે. અને કાલ મેં મોહનથાળ બનાવ્યો તો એ તમને બતાવું, કેમ કે અત્યારે ઉનાળો છે તો ઘી સારું ન રહીએ. બે ત્રણ મિલકન ભર્યા હતા ઘીના, અમારે અઠવાડિયે પંદર દિવસે ઘી થઈ જાય અડધો કિલો ઉપર. તો એક મિલકન જાગુબેનને મોકલાવ્યું હતું મોરબી ગયા ત્યારે, પછી એક તો એમને ખરાબ થઈ ગયું, ખોરું થઈ ગયું, અને મેં નવું બનાવ્યું હતું હમણાં ત્રણ ચાર દિવસ પહેલાં ઘી, તો મેં કીધું કાંઈક બનાવી નાખું, નકર પાછું એ ખરાબ થઈ જશે, ખોરું થઈ જાય પડ્યું પડ્યું. ઉનાળાનું, શિયાળાનું ન બગડે, અત્યારે ઉનાળાનું બગડી જાય. તો એટલે મેં મોહનથાળ બનાવ્યો તો એ તમને હું બતાવું. તો જુઓ અહીંયા મેં મોહનથાળ બનાવી નાખ્યો છે, મસ્ત દાણેદાર બન્યો છે. અને અહીંયા પૂજાએ કાળો ચા બનાવ્યો, કેમ કે મામા આવ્યા છે એટલે. ઘી ખરાબ થઈ જાય એના કરતાં કાંઈક બનાવી નાખું સારું. લાડવા બનાવતા પણ મોહનથાળ બનાવી નાખ્યો. તો ચાલો હવે રસોઈની તૈયારી કરવાની છે. શું બનાવવાનું કાંઈ નક્કી નથી, લગભગ શ્રીખંડ પૂરી બનાવવાનું છે. તો ચાલો રસોઈની તૈયારી કરવા માંડી, મહેમાન આવે એ પહેલાં.
લાવ લાવ, હાલ કેચ પકડ. આપણો આજે આપણે આપણે હાલ કેચ કેચ રમી હાલ હાલ જલ્દી. હાલ ખાલી હાથમાં નહીં આવે. હા, પકડ પકડ પકડ, હરખો પકડ.
લઈ આવ્યો બટેટા.
લઈ આવો હવે.
આ કેનો બોલ હે? કેનો હે?
જો મેં રમી જો.
અમારા છોકરાઓનો.
ના, તમારા છોકરાનો,
બસો નેવું થવાના હો તમારે. એકસો સાઠ હતા ને એકસો ત્રીસ થમ્સઅપ ના ને સિંગલ.
તમારા છોતલાનો.
આમ જો ઉપર પાછી એનું નામ શું હે? તારું નામ નહીં, નામ બતાડે જો. બસ દેવો. હરખું નામ બોલ, હરખું નામ બોલ. શું નામ હે?
નકુલી નકુલી.
હે, હરખું નામ બોલ.
એ નક્ષિત, આ નક્ષિત, એ
જો
હા, નક્ષભાઈ હાલે.
નક્ષિત, ઓય નક્ષિત, આનું શું નામ હે? વીરુભાઈ નું?
જો મેં રમી જો.
આવાજ આપણે યાર, આવાજ આપણે યાર.
હાલ હાલ જલ્દી. હા,
એ વીવભાઈ નું નામ શું હે નક્ષિત?
આય આમ જો તો, આય આનું નામ શું હે? નક્ષિત, આય નક્ષિત, આય નક્ષિત, આય આવતો.
દડીમાં પડ્યો.
નક્ષિત.
જો નકુ આ વ્યૂ કેમ કરે જો.
અહીં દેતો નહીં નક્ષ, નક્ષ દેતો નહીં.
એટલે ને
બાજ છે પાછો.
આવાજ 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 આપ આપ મને આપ. હાલ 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 જલ્દી જલ્દી આપણે રમીએ. પકડ ટીંગે ટીંગે.
મોટા પપ્પા કરે, મોટા પપ્પા. પેલા કે જોઈ આનું નામ શું હે? આય આય આમ જો તો, આનું નામ શું હે? આય આનું નામ શું હે? આનું નામ
મેગી.
જો અમે નકુબા વ્યૂબા કેવું રમી જો.
નક્ષિત ગાંડો હે નક્ષિત.
નક્ષિત, નક્ષિત, તાર દાદાનું નામ શું હે?
દાદુ.
દાદુ નહીં, બીજું સાચું નામ શું હે? હે? દાદુ નહીં, બીજું. દાદુ નહીં, બીજું શું?
જો અમે રમી જો. ઊંચો ઊંચો કે.
અરે આથી ભાભીએ બનાવ્યો મોહનથાળ, ખાઓ.
ચોખ્ખા થઈ જાય. હાલતી બનાવ્યો.
મોઢું કા નથી ખોલતો?
આ તો તારું કેમ મગાવ્યું?
નક્ષિતે તો ખાવાના વહેલા ખાઈ લીધો.
ને મોઢામાં છે ને આમ બંધ કરી દે.
ઉઠી ઉઠીને મોહનથાળ ખાધો નક્ષિતે. કા નક્ષિત, શું ખાધું તું તે?
અડધું પર હારા તા એ આવ્યો ફોન, અડધું પર બંધ.
મોહનથાળ? હા, મોહનથાળ ખાધો તો એને.
ખાય છે આ બધા
હા
બધાને હાલે, બધાને
આવું ખાય.
હા,
હાલે. આ એટલે ડાયાબિટીસ ઊંચું આવતું.
આ ઘી પડ્યું હતું ને તો બનાવી નાખો, નકર ખરાબ થઈ જાય ઘી. ઉનાળાનું સારું ન રહે ઘી.
એક બચ્ચું તો આ વાર ઉલારી ગયો તો.
હા, એ સવારે ઉઠીને ચા નતો પીધો.
બાબાઈ.
હે ભાવે ને
હા તે.
ખાવું છે ને, લઈ લે, હું લઈ.
પૂજા જો ગરમીની શેકાય છે પૂરી કરવામાં. અત્યારે ઉનાળાનું રસોડામાં કામ કરવું એટલે પૂરું કા
ગરમી જેવી છે. હમ
એમ થાય કે સવારમાં રાંધી લેવાય.
સવારમાં તોય એટલું થાય.
સવારમાં એટલી હું રોટલી કરતી હોય ને સવારે તો એટલી ગરમી થાય, નીતરતી હોય.
હવે બસ પૂરી, હવે નથી ખાવી જાજી.
હવે નથી કરવી ને એટલી બસ. હવે ગરમીની કોઈ ખાસે નહીં રોટલી હે ને.
હમ શું થયું?
મોટા પપ્પા મને નીચે જવું છે.
હવે ગયો, હવે પકડાઈ ગયો, હવે માર જડશે. ના માર જડશે તો રોવા મને ખોટું ખોટું આમ હમું જઈને રોવા.
નક્ષિત, તે જમી લીધું? શું જમ્યો?
પેલા જવાબ દે દે, શું જમ્યો?
શું જમ્યો? શ્રીખંડ. બીજું બીજું શું જમ્યો? શ્રીખંડ ને બીજું? ટોપી.
આમાં જો તો કેવો લાગે છે?
ટોપી જો ટોપી.
તને જવા નથી દેવો, તને નથી જવા દેવો. ના હો, તને જવાનું નથી, જવા દેવો.
મને કરો માં, જોયું? બહુ જ એમ કે એને મમ્મા નવરાતી હોય તો મમ્મા મને ખીજાવો માં, મમ્મા મને મારો માં, મમ્મા મને આમ ન કરો. બહુ જ છે આ. તો ગાઈસ પોણા છ થઈ ગયા અને જો ચણા મેં સવારે આખી રાત પલાળીને સવારે સુકવવા નાખ્યા હતા અને ચણાની દાળ બનાવવાની છે. ઝાઝા ચણા પડ્યા હતા તો ચણાની દાળ કરી નાખીએ અને થોડોક લોટ કરી નાખશું. તો ગાઈસ હું ને વિયન આવી ગયા છીએ વાડામાં. પોણા છ થઈ ગયા છે ને બાર ચણા સુકાવા રાખ્યા છે. તો હવે હું ઘરે જઈને પછી ચણા લઈ લઉં, નકર વરસાદ આવશે. અત્યારે જો ક્લાઉડી વેધર થઈ ગયું છે એકદમ અને ઠંડો પવન આવે છે, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું અત્યારે પોણા છ વાગે. કાલે થઈ ગયું હતું પણ કાલ વરસાદ નહોતો આવ્યો. આજ તો આવે કે ન આવે કાંઈ ખબર નહીં. જો વરસાદ અંધાર્યો છે અને વાડામાં ગલકા તો બહુ થયા. વેલા હવે મોટા મોટા થઈ ગયા. જુઓ મમ્મીએ ઉતારી લીધા હતા બકડિયું ભરીને, પછી બધાને દઈ દીધા. હવે એટલા બકડિયું એક હતા પણ એ એટલા હાટું માર્કેટમાં મૂકવા જવા એના કરતાં બધાને દઈ દીધા મમ્મીએ. અને હવે વરસાદ થઈ જાય તો કાંઈક વહેલા મોટા થાય એટલે વધારે થાય. મમ્મીએ ઉતાર્યા તોય એટલા ગલકા છે, બધે બહુ જ થયા.
અને મહેમાન આવ્યા છે, એ ગયા છે અહીંયા ગામડે ભરતપુર, કેમ કે અહીંયા કોકનું શ્રીમત હતું એટલે બધાને જવાનું હતું, એટલે ટીનાભાઈને ભાભીને છોકરાઓને ગયા અને ફુવા અહીંયા છે, તો એ લોકો હજી આવ્યા નથી, એટલે ફુવાની હવે સાંજે રોકાવાના છે અને પિન્ટુભાઈ અત્યારે આવવાના છે, તો બધા મહેમાન આવશે. અને હું ને વિયાન વાડામાં આવ્યા હતા આટો મારવા. વિયાન ધૂળમાં રમવા માંડ્યો છે. જો અહીંયા વિયાન ધૂળમાં રમવા માંડ્યો, એને વાડામાં આવે એટલે એને નક્ષિતને બેને ધૂળ જ ચૂથવાની હોય. કાવ્યો શું કરસ?
તો ફૂલ બનાવું.
પુલ બનાવસ. મોબાઈલમાં જોઈ જોઈને આવું કર્યા રાખે પુલ બનાવવાનું. કા હાલ હમણાં પિન્ટુ બાપાની આવશે.
મારી ને થોડું
હાલે ઘરે પછી ઓલા ચણા શું કહે, છાંટા આવશે તો પલરી જશે.
પણ તમે જાઓ.
હા તો હાલ તું હાલ, અહીં બગડવું નથી ધૂળવાળું, કાળી ધૂળ હે બેટા.
દૂર
હા તો ચાલો હવે ઘરે જાય, નકર બાર ચણા સુકાય છે એ હવે લઈ લઈ અંદર, નકર વરસાદ બરસાદ આવશે તો પલળી જશે. એ ગુજરી ગયો કા
હા,
હેતલ ફઈ હશે. હા એમાં હા ઈ હે
હા, જો કરું તો ખરા.
જમણવારમાં આવશે હજી.
જમણવાર.
હમણાં તો એમ કહેતો હતો નથી ખાવો વિયાન,
આવો નથી કહું તો.
ખાઈ લે ને
હમ
નક્ષભાઈને દઈ દે,
અલે મારો એ પડ્યો.
નથી ખાવો તો મૂકી આવ જા.
દક્ષિણ નથી લાઈ દે.
કપડાં ન બગાડતો, ટીપા પડે છે જો.
હા,
આર્યા આ બાજુ જો,
આમાં બા. હા
આર્યા ફઈ જો, મમ્મીને ફઈ અને બીજું ફઈ હે ને.
હા,
હા આગો તો રેવી ને પગ ઉપર કા પગ મૂકસ.
નંજો નંકો તો કોણ
હા તું નથી, આ નક્ષભાઈ હે.
નકરો હે નકરો.
નકભાઈ
એ કે જો હું રહ્યો નનકો.
નકભાઈ નંતે નતો ને
કોણ હે વિયુ? અરે વિયાન
આર્ય.
નીચે નતો ને
હા.
તું થોડો હોય.
પણ તો હતો હતો તો ખોટું બોલે. નાન ઘરે હતો.
નાનીને ઘરે હતો.
ના, આ નાના ના ઘરે.
હે.
નાન ગોતો ને તો નાના ઘરે હતો.
હમ આ કોણ હે? જો તો તુષાર મામા રહ્યા, જો નટુ મામા.
ક્યાં?
એ રે હિના માસી ને તુષાર મામા. જો નક્ષભાઈ કેવડો હતો જોયો તે?
ના.
તો હમણાં તું એમ કેતો હતો કે આ હું હોય નક્ષભાઈ હતો.
ના ભાઈ હતો.
હા.
હા.
તો ગાઈસ, અત્યારે સાડા દસ થવા આવ્યા છે અને બધા મહેમાન વયા ગયા છે અને મહેમાન બધા જોતા હતા જાગુબેનના મેરેજની કેસટ. અમે બધા જમીન ફ્રી થયા પછી મહેમાન ગયા અત્યારે અને બધા કેસટ જાગુબેનના મેરેજની જોતા હતા, એ હું બતાવું તમને. તો ગાઈસ, અત્યારે મેં કેસેટનો લઈ લીધું છે થોડોક સીન, તમે જોયો હશે. અને ત્યારે અમારા મેરેજને કંઈક બે બે અઢી વર્ષ જેવું થયું હતું જાગુબેનના મેરેજ થયા ત્યારે. અને જાગુબેનના મેરેજ પછી એક મહિના પછી મારું શ્રીમત હતું. અને જો અત્યારે બધા બહાર બેઠા છે. વિયાન, તું કાં ધૂળમાં રમવા માંડ્યો? શું લખો હો? નામ?
કરું, ભૂલી ના જાવ એટલે.
હા,
બહુ ભૂલી છે ને.
પપ્પાનો કરતો અક્ષર, પપ્પાનો પેલા તારા પપ્પાનો અક્ષર કર.
જલેબી બને.
કોણ જલેબી બને?
પાકે એટલે ઉઠાડજે મને. ઓય, પાકી જાય એટલે મને ઉઠાડજે, મારે ખાવી છે.
કોણ જલેબી બનાવે હે?
હાલ્યો ખાવ.
પાકવા દે.
ખાવ જલેબી.
પપ્પાનો નંબર.
નીલફોન ખવડાવ, જલેબી ખવડાવ.
એ તમારો
શું
A N I L.
I
શું છે?
એ એન
N A.
બધાના નામ જ લખશે.
આ તો દિલ
એ દિલ બનાવ્યું જો.
જો, હું તો દિલ બનાવ્યું.
એ તો અમારે રટે ઘટે બની ગયું, નકર એવું ન બનાવે. અમે અમારે જલેબી જોઈએ.
બનાવ્યું, જો બીજું બનાવ્યું મારે.
વીડિયો જોયો હશે અમારો.
હા હા, જોતો જોતો જ બનાવ.
આ બનાવી જો.
હા, તો બીજું બનાવ્યું.
તો ગાઈસ, છોકરાઓ બહાર ધૂળમાં જો રમવા માંડ્યા છે અને જલેબીને બધું બનાવે છે ને નામ લખે છે, તો એવું બધું ચાલે છે. અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.